નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલીના પોઇચા નજીક મહીસાગર બ્રિજ પરથી યુવકે મોતની છલાંગ લગાવી હોવાની માહિતી સાંપડી રહી છે. સાવલીના પોઇચા નજીક મહીસાગર બ્રિજ પરથી યુવકે મોતની છલાંગ લગાવી છે. આ બ્રિજ પરથી બિનવારસી બાઇક, જેકેટ, બૂટ, હેલ્મેટ વગેરે મળી આવવાથી ચકચાર મચી જવા પામી છે. બેગમાં મળેલા લાયસન્સ પરથી ઓળખ થઈ છે, જેમાં નમેસરા ગામનો ઉજ્જવલ ઘનશ્યામભાઈ પટેલ હોવાનું સામે આવ્યું છે. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે, ત્યારે મહી નદીમાં મૃતદેહ તરતો હોવાનો વિડીયો પણ વાયરલ થયો છે. સ્થાનિકોએ તરત જ પોલીસને જાણ કરી છે. સાવલી પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.